આરએમસીની બેઠકમાં અડસઠમાંથી પાંસઠ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું છે. રાજકોટમાં એકસો એકાણું પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી છે. બે દરખાસ્તો નામંજૂર અને એક પેન્ડિંગ છે. સાથે ચોવીસ કલાક પાણી વિતરણ માટે મીટર ફિટ નહીં થાય.
રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની હાજરીની અંદર સંકલન બેઠક આજે મળી હતી અને એની અંદર કુલ અડસઠ દરખાસ્તોમાં જે ચૂંટણી આચારસંહિતાથી છેલ્લા ત્રણ મહિનાથી સ્વાભાવિકપણે આપણે વિકાસના કામો નથી કરી શકતા, એ ત્રણ મહિનાની જે ભેગી દરખાસ્તો થઈ હતી એકસો ને એકાણું કરોડ સાડત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, એટલે કે એક અબજ એકાણું કરોડ જેવા જે માતબર રકમના ખર્ચે રાજકોટમાં આવનારા દિવસોની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ ખાતમુહૂર્તો કરવા અમે જઈ રહ્યા છીએ. કુલ ત્રણ દરખાસ્ત એવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને અને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને બે નામંજૂર કરી છે અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે.